નબીપુરમાં ગત મધ્યરાત્રિએ નબીપુરમાં વીજ પડી, ઘરના ઉપકરણોને વ્યાપક નુકસાન. Bharuch નજીકમાં આવેલ નબીપુર ગામમાં ગત મધ્યરાત્રિએ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા અને વાદળોમાં પણ ધમધડાટ મચાવતા હતા. ભયંકર ગર્જના સાથે વીજળીના ચમકારા થતા હતા. આ સમયે DGVCL કંપનીએ સાવચેતીના પગલાં રૂપે વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો હતો. રાત્રે બરાબર 3.35 કલાકે કાનભેદી દે તેવા ધડાકા સાથે વીજ નબીપુર હાઇસ્કૂલના વિસ્તારમાં ખાબકી હતી, જેમાં મોટાભાગના ઘરોના ઉપકરણો જેવા કે ઇલેક્ટ્રિક પંખા, બલ્બ, ટ્યુબલાઇટો, ઇન્વર્ટરો તથા રૂફ સોલાર સિસ્ટમને ભારે નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ કે કોઈ મિલકતને નુકસાન થયું નથી.